નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai academyમાં આપ સૌનું સ્વાગત કરું છું. જો તમે અમારા mirai academy ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી અમારા આવનારા દરેક વીડિયો તમને સૌપ્રથમ મળતા રહે. ઓકે, ચલો, અને જો તમે અમારા Telegram ચેનલની અંદર ના જોડાયા હોય તો જોડાઈ જજો, કારણ કે હવે એની અંદર psi અને constable ના પેપર મૂકવામાં આવશે અને એ પેપર પછી લાઈવમાં સોલ્વ કરાવવામાં આવશે. ચલો, તો આજે આપણે ફરી એક જિલ્લો લઈને આવ્યા છીએ. આની પહેલા આપણે કચ્છ ભણી ગયા, હવે છે પોરબંદર. આ પોરબંદર સુદામાપુરી, કૃષ્ણના મિત્રની નગરી, એવી આપણે આજે પોરબંદરની વાત કરીશું. માધવપુરનો માંડવો ને જાદવકુળની જાન, પરણે રાણી રૂકમણી જ્યાં વરદુલા ભગવાન. ચલો, તો શરૂઆત કરીએ આપણા પોરબંદરની. ચલો વિદ્યાર્થી મિત્રો, દરરોજ અઠવાડિયાની અંદર લાઈવ લેક્ચર લેવામાં આવે છે. સવારે દસ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી દરેક વિષયના લાઈવ લેક્ચર હોય છે, તો બધા વિદ્યાર્થી મિત્રો એમની અંદર જોડાવવું. ચલો, પોરબંદર. પોરબંદર એ ત્રણ તાલુકા આવેલા છે. કયા? તો કે રાણાવાવ, કુતિયાણા અને પોરબંદર. જિલ્લાનું સ્થાન તો કે જામનગર આ બાજુ, રાજકોટ અહીંયા, અહીંયા અરબ સાગર, અહીંયા દ્વારકા, અને આ બાજુ આપણે જોઈએ તો સાઈડ અહીંયા જુનાગઢ. કારણ કે આ જુનાગઢ છે એમની જ અંદરથી આ પોરબંદર જિલ્લાની રચના કરવામાં આવેલી છે. ઓગણીસો સત્તાણું શંકરસિંહ વાઘેલા દ્વારા આ જિલ્લા પોરબંદર જિલ્લાની રચના કરવામાં આવેલી. કયા જિલ્લામાંથી? તો કે જુનાગઢ જિલ્લામાંથી. ચલો, બે ઓક્ટોબર ઓગણીસો સત્તાણુંના રોજ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના સમયકાળ દરમિયાન આ જુનાગઢ જિલ્લામાંથી પોરબંદર જિલ્લાની રચના થઈ. આ મહાત્મા ગાંધીજી તથા દેના બેંકના સ્થાપક દેવ દેવશંકર નાનજીની આ જન્મભૂમિ છે. અહીંયા આ જે મોછા ગામ છે ત્યાં બાયો વિલેજ ગામ જાહેર કરવામાં આવેલું છે. આ ઘેડ પ્રદેશ, પોરબંદરની અંદર ઘેડ પ્રદેશ, તો ઘેડ પ્રદેશ ક્યાંથી ક્યાં સુધી આવેલો? તો કે આ નેવી બંદરથી જુનાગઢ માણાવદર સુધીની વચ્ચે જે ભૂમિ પ્રદેશ આવેલો છે એ ઘેડ પ્રદેશ તરીકે ઓળખાય છે. અને આ ઘેડ પ્રદેશની અંદર મગફળીનું વાવેતર એ સારા પ્રમાણમાં થાય છે. અહીંયા સૌપ્રથમ એલપીજીની આયાત પોરબંદર બંદરે કરાઈ હતી. અહીંયા આપણે ચોપાટી જોવા મળે છે, જે મુંબઈ જેવું જ હરવા ફરવા માટેનું આકર્ષણનું સ્થળ છે.
પોરબંદરનું પ્રાચીન નામ સુદામાપુરી, આ સ્કંદ પુરાણમાં તેનો ઉલ્લેખ પણ છે. એમની બીજી ઓળખ કે તો બર્ડ સિટી, પક્ષીઓનું અભયારણ્ય પણ આપણે ત્યાં જોવા મળે છે. આ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું જન્મસ્થળ, ઓકે, બે ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરની અંદર અહીંયા સુદામા મંદિર પોરબંદરના ભાવસિંહજી જમીને આપીને બનાવેલું. સાંદીપની આશ્રમ ત્યાં આવેલો. ગાંધીજીની યાદમાં ઉદ્યોગપતિ નાનજીભાઈ કાલિદાસે ત્યાં કીર્તિ મંદિર બનાવેલું. ત્યાં ભારત મંદિર અને તારા મંદિર પણ આવેલા છે. ગાંધીજીની ઉંમર મુજબ સેવન્ટી નાઇન ફૂટ જેટલી ઊંચી શિલારોપણ દર-, દરબાર ગોપાલદાસના હસ્તે તારીખ સત્યાવીસ પાંચ ઓગણીસો પચાસના રોજ સરદારના હસ્તકે ખુલ્લું મુકાયું. આ ભારત મંદિર તથા નહેર પ્લેનેટોરિયમ એટલે કે આ તારા મંદિર પણ પોરબંદરની અંદર આવેલા છે. પોરબંદરની અંદર આ મિયાણી ગામની અંદર હર્ષદ માતાનું મંદિર આવેલું છે અને ત્યાંની એક લોકવાયકા રાજા ભોજ અને શેઠ જગડુશાની કથા સાથે જોડાયેલી છે. રાણાવાવની અંદર હિમાલયા ઇન્ડસ્ટ્રી, સિમેન્ટ ઇન્ડસ્ટ્રી આવેલી છે, જે સફેદ સિમેન્ટ બનાવવાનું કામ કરે છે. માધવપુર, આ માધવપુર પ્રખ્યાત મંદિર ત્યાં આવેલું છે. અહીંયા માધવપુરનો મેળો ભરાય છે. ક્યારે ભરાય તો કે ચૈત્ર સુદ નવમના દિવસે આ મેળો ભરાય. તેમાંથી રેતીમાં દટાયેલું આપણે સૂર્ય મંદિર મળેલું અને શ્રી કૃષ્ણે રૂકમણી સાથે વિવાહ અહીંયા કરેલા. ત્યારે જ કીધું છે ને કે માધવપુરનો માંડવોને જાદવકુળની જાન, પણે રાણી રૂકમણી જ્યાં વરદુલા ભગવાન. ઓકે, વિસાવાડાની અંદર આપણે મૂળ દ્વારિકા, દ્વારિકા જેવું જ એક અહીંયા દ્વારકાનું મંદિર આપણને જોવા મળે છે. તો એ કોને કારણે? અહીંયા એક વિજાત ભગત થઈ ગયા, એમની કારણે. એ વિજાત ભગતની કહાની કંઈક લોકવાયિકામાં એવું કહેવામાં આવેલું કે વિજાત ભગત છે એ એમના વિસાવાડાની અંદર રહેતા હતા. હવે વિસાવાડાની અંદરથી ત્યાંથી એ નીકળે અને ભગવાનની દ્વારકાની જે ધજા દેખાય ને ત્યાં સુધી એ જાય અને એ ધજા દેખાય ત્યાંથી પાછા ફરે અને ઘરે આવી અને એમનો છે જમણવાર પૂરું કરે. પણ હવે સંજોગ સમય એકવાર એવું બન્યું કે વરસાદને કંઈક એ કારણે તો હવે આ ભગત મૂંઝાણા કે હું છોડું તો ક્યારે, કે ભગવાનની ધજા જોઈ લઉં ત્યારે. અને એ કારણે ભગવાન આવીને ત્યાં મૂળ દ્વારિકાનું નિર્માણ કરેલું, એવું આ લોકવાયિકામાં કહેવામાં આવેલું છે.
ચલો, આ જિલ્લા આ જિલ્લાની અંદર બરડો ડુંગર અને આ બરડા ડુંગરની અંદર સૌથી ઊંચું ડુંગર આભ પર આવેલું છે. આ જે બરડો ડુંગર છે એ ગોળ માથાવાળી ટેકરીનો બનેલો છે એવું કહેવાય છે. અન્ય શિખર એ વેણુ છે, એ જામનગર જિલ્લામાં આવેલું છે. જો ઘણીવાર કન્ફ્યુઝ થાય કે વેણુ ક્યાં, પણ વેણુ જે છે એ જામનગરની અંદર આવેલું છે. આ જ બરડા ડુંગરની અંદર ઝંડુ ભટજી દ્વારા આ ઔષધિ વનસ્પતિ ઉગાડવા માટે સરકાર પાસેથી એમને ઇજારાશાહી પર માગેલો. ત્યાંની જે જમીન છે એમને આ ઔષધિ ઉગાડવા માટે એમને ત્યાં ઇજારાશાહીથી માગેલી. ત્યાં ગાયો માટે એટલે કામધેનુ અભયારણ્ય આવેલું છે ધરમપુર રાણાવાવની અંદર. અહીંયા ડુંગરની નજીક ખંભાળાનો મહેલ પણ આવેલો છે. ચલો, પોરબંદરની મુખ્ય નદીઓ જોઈએ તો ભાદર, ઓજત, ઉબેણ અને મીણસાર છે. પોરબંદરની અંદર અભયારણ્યો કયા આવેલા? તો કે પોરબંદરની અંદર પક્ષી અભયારણ્ય જે નાનું છે પણ પક્ષી અભયારણ્ય, બરડો અભયારણ્ય, કામધેનુ અભયારણ્ય જે ગાયો માટેનું એકમાત્ર કહેવામાં આવે છે, એ ક્યાંય બનેલું હોય તો એ અભયારણ્ય છે એ રાણાવાવની અંદર પોરબંદરમાં બનેલું છે. ત્યાંના ઉદ્યોગો પોરબંદરના તો કે સિમેન્ટ, સોડા એશ અને મત્સ્ય ઉદ્યોગ સાથે જોડાયેલા છે. ત્યાં ખેતી તો કે ઘેડ પ્રદેશની અંદર મગફળીનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થાય છે અને ઘઉં અને જુવાર જેવી ખેતી ત્યાં વધુ જોવા મળે છે. તો આજનો લેક્ચર અહીંયા પૂરો કરીએ. નવા ટોપિક સાથે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.